વરસાદને લઈને ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા. ઉપલેટા પંથકમાં પડેલા વરસાદને લઈને ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો જેમ કે રાજમાર્ગ, કટલેરી બજાર, ગાંધી ચોક, જીકરિયા મસ્જિદ વિસ્તાર તેમજ ભાદર ચોક સહિતના વિસ્તારમાં રોડ પર વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. ઉપલેટા પંથકમાં પડેલા વરસાદમાં શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ગત રાતથી વરસાદ જોવા મળ્યો, જેમાં ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર જેમ કે લાઠ, ભીમોરા, મજેઠી, કુંઢેચ, તલંગણા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં 5થી 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેના કારણે વોકરાઓમાં વરસાદી પાણીના પૂર જોવા મળ્યા છે. તો સાથે જ ઘણા ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારોની અંદર ઘૂંટણસમા પાણીના પ્રવાહ જોવા મળતા દ્રશ્યો દેખાયા છે. આ સાથે જ ઉપલેટા તાલુકાના લાઠ તેમજ આસપાસના પંથકમાં પડેલા વરસાદને લઈને લાઠ ગામથી અન્ય ગામને જોડતા બેથી ઢાબીના પુલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર તેમજ અવરજવર બંધ થઈ ચૂકી છે, જેના કારણે બસોને પણ થંભાવી દેવામાં આવી છે. આ સાથે જ મોજ ડેમ વિસ્તારમાં પડેલા વરસાદમાં ગઢાળા, સેવંત્રા, મોજીરા, ખાખીજાળિયા, ભાયાવદર, અરણી, ખેડસરા સહિતના વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. ત્યારે આ વરસાદ પડવાથી ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે.
પૃથ્વીરાજસિંહ ચુડાસમા, લાટ સરપંચ. રાત્રે 12 વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ થયેલ છે, જેમાં સવારે 7 વાગ્યા સુધીમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને હાલમાં અવિરત વરસાદ ચાલુ છે. ગામની ફરતે જોઈએ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તેમજ અમારા લાટ ગામે વાહન વ્યવહાર પણ બંધ છે, જેમાં અહીંયા જ વહેલી સવારથી લઈ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો લગભગ 30થી 40 જેટલા લાટ ગામે રોકાયેલા છે. તેમજ એસટી બસ પણ રોકાયેલી છે, અન્ય પ્રાઇવેટ વાહનો પણ રોકાયેલા છે. એટલે બહારથી જે વાડી વિસ્તારમાં મજૂરો છે તે પણ અત્યારે વાડી વિસ્તારમાં જ રોકાયેલા છે અને તેમને પણ સેફ જગ્યાએ રાખેલા છે. એટલે આવી રીતે જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે, વાહન વ્યવહાર બંધ છે અને આ આવનારા સમયમાં પણ ઘણી વખત અમે સરકારશ્રીમાં રજૂઆતો કરેલી છે. એટલે જો આવી રીતે કોઈ વાહન વ્યવસ્થા ચાલુ થાય જલ્દીમાં જલ્દી, બસ એ જ અમારી માગણી છે. એ જ વસ્તુ તેમજ વાવણી લાયક વરસાદ પણ થયો છે, તો ખેડૂમાં ખુશીનો માહોલ પણ જોવા મળે છે અને 8થી 10 ઇંચ જેવો વરસાદ પડી ગયેલ છે. બસ એ જ વસ્તુ.